હું Hasmukh બી. પટેલ, ઉપનામ હર્ષ પરખ, વતન નારદીપુર, રહેવાસી અમદાવાદ. આજ રોજ જીટીપીએલ ચેનલ ઉપર કાવ્યરસ પ્રોગ્રામમાં આપ સૌ સમક્ષ મારા કાવ્યો, લાગણી અને ભાવના રજૂ કરવા માટે આવેલ છું. સૌ પ્રથમ તો જીટીપીએલ અને શૈલેષભાઈ પંડ્યા સાહેબનો ખૂબ ખૂબ આભાર. આભાર વંદન સાથે શરૂઆત કરું છું પહેલા એક શેરથી. તો જુઓ એક વાર, સમય સમયની વાત છે બધી, સમજી તો જુઓ એક વાર. સમય સમયની વાત છે બધી, સમજી તો જુઓ એક વાર. ભલે રહ્યા નાસ્તિક, ઈશ્વર ભજી તો જુઓ એક વાર, ઈશ્વર ભજી તો જુઓ એક વાર. નથી ફાવતું, નથી આવડતું, આ મારું નથી, હું શા માટે કરું? બહુ ના ના કરી, બહુ ના ના કરી, હા કહીને કર્મ કરી તો જુઓ એકવાર, કરી તો જુઓ એકવાર. મારી પ્રથમ કાવ્ય રચના, કલમની કરામત હર્ષ આત્મસાત હોવી જોઈએ. મારા બે ઉપનામ છે, હર્ષ અને પરખ. શરૂ કરું છું. કહી શકાય સૌ કોઈને એવી એક વાત હોવી જોઈએ, વેદનાથી સંવેદનાની સફરની એક રાત હોવી જોઈએ. વેદનાથી સંવેદનાની સફરની એક રાત હોવી જોઈએ. ભેદભાવ અને ભેદ ભરમથી જોજનો દૂર રહી રહી, ભેદભાવ અને ભેદ ભરમથી જોજનો દૂર રહી રહી, સંબંધોમાં સઘળું કુરબાન કરે એવી એક જાત હોવી જોઈએ, એવી એક જાત હોવી જોઈએ. અંતર ભલે રહ્યું પણ, અંતર ભલે રહ્યું પણ, વિતાવેલ સંભારણાને સ્મરવા કાફી બસ વિધાતાએ નિર્મિલ એક મુલાકાત હોવી જોઈએ, એક મુલાકાત હોવી જોઈએ. ક્યારેય સાચા અને સારા આશય માટે મોડું નથી હોતું, ક્યારેય સાચા અને સારા આશય માટે મોડું નથી હોતું. ઈશ્વર સાક્ષીએ એ સાત્વિક શરૂઆત હોવી જોઈએ, સાત્વિક શરૂઆત હોવી જોઈએ. અક્ષર, શબ્દ, વાક્ય શોધવાની જરૂર જ કેમ પડે? અક્ષર, શબ્દ, વાક્ય શોધવાની જરૂર જ કેમ પડે? કલમની કરામત હર્ષ આત્મસાત હોવી જોઈએ, કલમની કરામત હર્ષ આત્મસાત હોવી જોઈએ. આપણે સૌ ગુજરાતીઓ, આપણી ચેનલ ગુજરાતી અને આપણી આ ચેનલ જીટીપીએલ નું બાવીસ રાજ્યોમાં પ્રસારણ થાય છે. એ તબક્કે ગુજરાતીની કંઈક વાત કરીએ. મારી બીજી એક રચના, પરખ વંદે, બોલો છે ને ગુજરાતી? છૂટા પડતા જતાને આવજો કહી ફરી મળવાની આશા જગાડીએ એ આપણી ગુજરાતી. છૂટા પડતા જતાને આવજો કહી ફરી મળવાની આશા જગાડીએ એ આપણી ગુજરાતી. ગુસ્સે થતા તારી ભલી થાય એમ કહીએ, ગુસ્સે થતા તારી ભલી થાય એમ કહીએ, જેમાં ઈચ્છીએ તો ભલું જ. બોલો છે ને ગુજરાતી? બોલો છે ને ગુજરાતી? ખારું હોય તોય મીઠું કહીએ, ખારું હોય તોય મીઠું કહીએ, બહુ ડાહ્યો કહીને મેણું મારતા ગણીએ તો ડાહ્યો જ, એ ગુજરાતી. અણગમો બતાવીને કહીએ ભલા માણસ, અણગમો બતાવીને કહીએ ભલા માણસ, એને ગણીએ તો ભલો જ. બોલો છે ને ગુજરાતી? ખરો છે એમ ખોટાને પણ કહીએ, ખરો છે એમ ખોટાને પણ કહીએ તો ખરો જ. આવો પ્રભાવ ધરાવે છે ગુજરાતી, આવો પ્રભાવ ધરાવે છે ગુજરાતી. કક્કો અને બારાખડીનું કેવું સંયોજન, કક્કો અને બારાખડીનું કેવું સંયોજન, છંદ અને અલંકારનું કેટલું સરસ પ્રયોજન. બોલો છે ને ગુજરાતી? કેપિટલ કે સ્મોલ લેટર્સ નહીં, કારણ એ કે ગુજરાતી ના માને ભેદભાવમાં. કેપિટલ કે સ્મોલ લેટર્સ નહીં, કારણ એ કે ગુજરાતી ના માને ભેદભાવમાં, ઊંચ નીચમાં. ગમે એવી ગુજરાતી, ગમી જાય એવી ગુજરાતી. એક જ વાક્યમાં શબ્દની જગ્યા બદલો, એક જ વાક્યમાં શબ્દની જગ્યા બદલો, ઢગલો અર્થ મળે એવી કમાલ, ઢગલો અર્થ મળે એવી કમાલ. બોલો છે ને ગુજરાતી? ક્યારેક નરસિંહે તો ક્યારેક નર્મદે, ક્યારેક નરસિંહે તો ક્યારેક નર્મદે, કેવી ગજવી ગરવી ગુજરાતી, કેવી ગજવી ગરવી ગુજરાતી, વિશ્વમાં વહેતી કરી આપણી ગરવી ગુજરાતી, આપણી ગરવી ગુજરાતી. હર્ષ કહે ભાષા મારી માં, હર્ષ કહે ભાષા મારી માં, પરખ વંદે ભાષાને, ના વિયોગ બસ સંયોગ, ના વિયોગ બસ સંયોગ. બોલો છે ને ગુજરાતી? બોલો છે ને ગુજરાતી? મારી ત્રીજી કાવ્ય રચના. અમદાવાદનો જન્મદિવસ છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે આવતો હોય છે. અમદાવાદ ઉપરની એક રચના, આપણું અમદાવાદ. ભૂતકાળને ભૂલીને, ભાવિને છોડીને વર્તમાનમાં જીવતું શહેર એટલે અનોખું અમદાવાદ. રાત્રે બે વાગે કોઈક આવે ચા પીવા, પીવા નીકળે કોઈક ચા, એવું શહેર એટલે અલબેલું અમદાવાદ.
અનોખું અમદાવાદ, અલબેલું અમદાવાદ. ના એક નાત, ના એક જાત, ના એક વાત, છતાં મોજ મસ્તીનું શહેર એટલે અદ્ભુત અમદાવાદ, અદ્ભુત અમદાવાદ. ખાણીપીણીનું શહેર, રોશનીનું શહેર, નવા નવા ઓવરબ્રિજનું શહેર એટલે આબાદ અમદાવાદ. હાઈ રાઇઝ બિલ્ડિંગ, જામ કરતો ટ્રાફિક, ચોમેર હોર્નના ઘોંઘાટનું શહેર એટલે અઘરું અમદાવાદ, અઘરું અમદાવાદ. ISRO, CEPT, I I M, B R T S, metro, એનઆઈડીનું શહેર એટલે આતુર અમદાવાદ, આતુર અમદાવાદ. કેટલીની મુલાકાતમાં મિત્રો મળે, કેટલીની મુલાકાતમાં મિત્રો મળે, પૂછે એકનો રસ્તો, પૂછે એકને રસ્તો, રસ્તો બતાવે ચાર, એ શહેર એટલે અસરદાર અમદાવાદ, અસરદાર અમદાવાદ. ચોરે ને ચૌટે પ્રાણી પંખી પ્રેમ અમદાવાદીમાં, ચોરે ને ચૌટે પ્રાણી પંખી પ્રેમ અમદાવાદીમાં, અબોલ જીવ સેવાનું શહેર એટલે અંતર્ગ અમદાવાદ, અંતર્ગ અમદાવાદ. સોના ચાંદી, શેર બજાર, ધંધા કે કેટલા, બધાથી ધમધમતું શહેર એટલે આકાશી અમદાવાદ, આકાશી અમદાવાદ. કરોડપતિ પણ ખુશ, ફૂટપાથ વાળા પણ ખુશ, સૌને સમાવતું શહેર એટલે અક્ષત અમદાવાદ, અક્ષત અમદાવાદ. મોંઘી જમીનો, મોંઘેરી ગાડીઓ, મોંઘી જમીનો, મોંઘેરી ગાડીઓ, લખલૂટ ખર્ચા, વૈભવના ભાવનું શહેર એટલે અગમ્ય અમદાવાદ, અગમ્ય અમદાવાદ. ભારતભરમાંથી સપના લઈને લોકો આવે, ભારતભરમાંથી સપના લઈને લોકો આવે, સ્વપ્ન સાકાર કરતું શહેર એટલે આભારી અમદાવાદ, આભારી અમદાવાદ. આપણું અમદાવાદ એ અનોખું અમદાવાદ, અલબેલું અમદાવાદ, અદ્ભુત અમદાવાદ, આબાદ અમદાવાદ, અઘરું અમદાવાદ, આતુર અમદાવાદ, અસરદાર અમદાવાદ, અંતર્ગ અમદાવાદ, આકાશી અમદાવાદ, અક્ષત અમદાવાદ, અગમ્ય અમદાવાદ, આભારી અમદાવાદ. અને હવે છેલ્લે અમદાવાદ માટે તારું ને મારું, તારું ને મારું, સૌનું સહિયારું, ફટાકડાઓનું ને પતંગોનું શહેર એટલે આહલાદક અમદાવાદ, આહલાદક અમદાવાદ. પરખ કરે એક કે એકની, અમદાવાદ શહેર માટે, અમદાવાદના નાગરિકો માટે પરખ કરે એક કે એકની, પણ હર્ષ આપે સૌને એવું અજેય શહેર એટલે આપણું અમદાવાદ, આપણું અમદાવાદ. તો જુઓ એકવાર.
આ મારું, પેલું મારું, ત્યાં છે એ પણ મારું, તારું પણ મારું. શ્રદ્ધા રાખી સઘળું છે તારું. કહી તો જુઓ એકવાર, કહી તો જુઓ એકવાર. પહેલો નંબર મારો, પહેલું નામ મારું, પહેલો વારો પણ મારો. બધું જ છોડીને તમારા જ સાથીઓને તક આપી તો જુઓ એકવાર, તક આપી તો જુઓ એકવાર. નથી ભૂલ મારી, કશું જ ખોટું નહીં મારું, હું ના જ હોઉં ખોટો. ભગવાનનું નામ લઈને ભૂલો શોધી તો જુઓ એકવાર, ભૂલો શોધી તો જુઓ એકવાર. કાયમ આટલી પંચાત, આટલી ખણખોદ, કાન ભંભેરણી, આઘા પાછી. કાયમ આટલી પંચાત, આટલી ખણખોદ, કાન ભંભેરણી, આઘા પાછી. ખાલી એક અઠવાડિયું મૌન રહી તો જુઓ એકવાર, મૌન રહી તો જુઓ એકવાર. ગાયને ભગાડી, શ્વાનને માર્યા, ચકલીને કબૂતર ઉડાડ્યા. ગાયને ભગાડી, શ્વાનને માર્યા, ચકલીને કબૂતર ઉડાડ્યા. ખાલી જન્મે માણસ છો, ખાલી જન્મે માણસ છો, કર્મથી માણસ બની તો જુઓ એકવાર, કર્મથી માણસ બની તો જુઓ એકવાર. તું ક્યાં ગયેલી, કોને મળેલી, મેસેજ કોને કોને આપેલા, ક્યારે આવેલી? સવાલોની જડી છોડીને, સવાલોની જડી છોડીને પ્રેમની હેલી વરસાવી તો જુઓ એકવાર, વરસાવી તો જુઓ એકવાર. બહુ દોડ્યા આગળ, બહુ દોડ્યા આગળ, કેટલી રમતો રમ્યા, કેટલાયને નીચે પાડ્યા. બધું છોડી ભલે હોય વિરોધી, ભેટી તો જુઓ એકવાર, ભેટી તો જુઓ એકવાર. ના દાદ મળી, ના તાળી મળી, ના ઈર્ષાદ ફિરસાદ, ના કોઈ ભાવ પ્રતિભાવ. ઘણા અહીં આવેલા, કેટલાય આવશે. કાવ્ય રસ ગજાવી તો જુઓ એકવાર, કાવ્ય રસ ગજાવી તો જુઓ એકવાર.